એક પણ ટીપા તેલ વગર પ્રોટીનથી ભરપૂર બજારના નાસ્તા ભૂલાવે તેવી ટેસ્ટી રેસીપી આજે આપણે બનાવશું. તો એના માટે એક કપ જેટલા પલાળેલા મગ લીધા છે. મગને આવી રીતે દરદરું વાટી લેવાનો છે અને એમાં અડધો કપ જેટલો રવો એડ કરી દેવાનો છે. રવો અને મગને સરસ એવું મિક્સ કરી એમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ઝીણું કટ કરેલું મરચું, અડધી ચમચી જેટલું જીરું અને લીલા કટ કરેલા ધાણા અને બે ચપટી જેટલા ખાવાના સોડા એડ કરી અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. હલકું એવું પાણી એટલે કે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી એક થીક એવું આપણે આનું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એક થીક એવું બેટર આપણું બની ગયું છે. એક તવા ઉપર અડધી ચમચી જેટલું ઘી એડ કરી અને આવી રીતે એકદમ નાની નાની સાઇઝની ઈડલી બનાવી લેવાની છે. તો આ નાસ્તો બનાવવામાં આપણે કોઈ જ ઈડલી મેકરની જરૂર નથી પડતી. એને ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ જેવું સ્લો ગેસની ફ્લેમ પર થવા દેવાનું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી અને એક મોટી સાઇઝનું ટમેટું જેને મિક્સરમાં આવી રીતે પીસી લેવાનું છે અને હવે એને સાઈડમાં રાખી અને ફરી પાછી ઈડલીને જોઈ લઈએ. તો ત્રણથી ચાર મિનિટમાં ઈડલી સરસ એવી કૂક થઈ ગઈ છે. તો એને પ્લેટમાં લઈ અને જો જોઈ શકો છો તમે એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે, બિલકુલ પણ કાચી નથી રહેતી. અડધી ચમચી જેટલું ઘીમાં એક નાનું મરચું અને એમાં અડધી ચમચી જેટલો શેઝવાન સોસ એડ કરી અને જે ટમેટા ડુંગળીવાળી પેસ્ટ હતી એડ કરી દેવાની છે. ગ્રેવીના ભાગના મસાલા એમાં સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે. ગ્રેવીને સરસ એવી થવા દેવાની છે. લાસ્ટમાં થોડા ધાણા અને ઈડલી એડ કરી અને બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી વાળી આપણી ઈડલી બનીને તૈયાર.